ભાઈ પડી ગયું હવાર અહીંયા રાજકોટની અંદર. રાજકોટમાં હવાર પડતા જ તે સરસ મજાની ખબર મળી. ખબર આમ સારી હોતે છે અને સાવચેતી આપણે રાખવી પડે એવી હોતે છે કે ભાઈ આ ઇન્ડિયન આર્મી ઓપરેશન સિંદૂર શરૂ કરી નાખ્યું છે. તો સૌથી પહેલાં તો આપણે આપણી સેના ઉપર ગર્વ છે અને ખબર જ છે કે સેના આપણી ભૂકા કાઢી જ નાખશે હોય સો ટકા, બરાબર. અને બાકી સવારના પોરમાં અહીંયા શું કહેવાય ઢેબરા અને એનું નામ ભૂલી ગયો, પૌવા,
વાટલો ન મૂકો. પૌવા બહુ કરી.
ઢેબરા, પૌવા, પાપડ. અને મારી વાલી, અમારા કબીરભાઈ અને અમારા સુરેશભાઈ. અમે અત્યારે અમારા સુરેશભાઈના ઘરે છે. સુરેશભાઈ સુપ્રભાત.
સુપ્રભાત.
અને જો અહીંયા ભાઈ બ્રેકિંગ ન્યૂઝ શરૂ છે.
હા ભાઈ.
હાલો તો એકવાર જમી લઈએ, પછી કંઈક અપડેટ તમને ભેગા ભેગા આપતા રહો. ભાઈ સવાર સવારના પોરમાં સરસ મજાના શું કહેવાય નાસ્તો કરાવવાની માટે thank you.
નાસ્તો.
હવે આપણે ક્યાં જવાનું વાલી?
હવે ગીર બાજુ નીકળીએ એટલે રસ્તામાંથી ઘણા કામ છે એટલે સાંજ પડી જશે.
ગીર બાજુ. અચ્છા એવું ને. હાલો ભાઈ રસ્તામાં ઘણા બધા કામકાજ છે, કામ પતાવીને ગીર જવાનું છે, બરાબર. વન્સ અગેન thank you બેન. રાજકોટમાં ભાઈ અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો છે, આખું અંધારું અંધારું થઈ ગયું છે. ધીમો ધીમો વરસાદ પડવા માંડ્યો છે. તો તમને અહીંયા દેખાતા હશે આ ટીપા, બરાબર છે. તો આપણી ગાડી પણ થોડી થોડી પલળી ગઈ છે અને ગમે ત્યારે વરસાદ આવી જાય એવી સંભાવનાઓ છે.
ચાલુ થઈ ગયો જો આવ્યો.
અને જવું છે ગીર, પણ અમારા સુરેશભાઈ છે જરા કામે ગયા છે, એ આવે પછી આપણે ગીર કોર જવાનું છે. તૈયાર છે ને ગીર બાજુ જવા?
તૈયાર જ છે, આવે એટલી જ વાર સુરેશ.
હે હાલો ભાઈ આવે એટલે સીધા ગીર કોર.
હો, ક્યાંય વરસાદ હશે તો ઓર મજા આવે.
જો ભાઈ ધબધબાટી વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા વાતાવરણમાં. અને ભાઈ દરવાજો, હા ફટાફટ દરવાજો બંધ કરી દે ઉભો રહો, કારણ કે ધબધબાટી ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા તો. હું હાલો ફટાફટ આપણે દરવાજો બંધ કરી દઈએ. હા હાલો ભાઈ શાંતિથી બેસી જઈ, કારણ કે બહાર દરવાજો, અરે બહાર બહુ પવન છે. હાલો ભાઈ આપણે વાટ જોવાની છે ખાલી, બીજું કાંઈ નહીં. ભાઈ સવારમાં અમને ખાલી અડધી કલાકનું કંઈ, અડધી નહીં પણ આમ તો બે અઢી કલાકનું કંઈ ગયા હતા, પણ આવ્યા છે સાડા ત્રણ કલાકે.
જો બધા
અને અમારા સુરેશભાઈના સુપુત્રી મેહુબેન આવી ગયા. હાય, કેમ છે?
આ એની ઢીકલી છે. હું કેમ છે એમ કે જો
મજામાં બેટા? અચ્છા એવું છે, મામાના ઘરે જઈ રહ્યા? હે
મામા મહિનો કરી આવ્યા એમ કે. હા
હાલ ભાઈ મામા મહિના પાછા આવી ગયા છે, બરાબર. અમે હવે કરીએ તૈયારી. જો અમારા સુરેશભાઈ આવી ગયા. જો આટા મારે, હા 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 અહીંયા ડિસ્કશન હાલે છે કે અમારા બેન છે ને એ હમણાં થોડા દી માટે ગયા હતા મામા મહિનો કરવા અને આવ્યા ને તમારા સુરેશભાઈ ઘર બહુ સુંદર હાંસ્યું છે,
જો હાલે જ ને ખબર પડે. હા, આઠ દિવસ માટે ગયા તા.
હું કે ગુરુભાઈ?
એટલું સુંદર હાંસ્યું છે ને કે ઘરના ઘરના ખૂણે ખૂણે ઝાડા થઈ ગયા છે.
જો એટલી ખબર પડે છે.
ઘરમાં પગ મૂકે ને તો ઢગલો ધૂળ. એટલે અમે કહ્યું, હા જો હું કહે છે, લેડીઝ ની કિંમત કરો, જ્યારે ન હોય ને ત્યારે ઘર આખું વિખાઈ જાય.
હા નહીં, સાચી વાત છે. તમ તારે
ઘરની કિંમત કરો, આવી કેરી કોણ લઈ આવે?
ઈ વાત સાચી.
તમે કેરી લઈ આવ્યા હાચું છે, પણ ઘર તમે હાચું છે ને એ પાછું.
ઘર આ બાજુ ડાઘાવાળી, આ બાજુ કરો.
વગર ઓલા વાળી
તમારી વાત સાચી છે કે વસ્તુ ભેગી ન હોય ને ત્યારે જ એની કિંમત થાય. બરાબર છે, ડન છે. અને આ બધાને લાગુ પડે છે ભાઈ હો.
બધી બૈરીઓને
હા, સુરેશભાઈ આવ્યા પણ ભેગા ભેગા ગીરની કેરી લઈ આવ્યા છે, એટલે હવે અમે જરા ગીરની કેરીનો ટેસ્ટ કરશું. તો મુહૂર્ત કરી લઈ
ગીરની કેરી કેવું પડે કઈ.
ગીરની કેરી, ગીરની કેરી ભાઈ. હાલો ભાઈ, જય માતાજી. સાથ જણાવવાનું કે અમારી ગાડી છે ગીર કો ઉપડી ગઈ છે અને અમારા જો સારથી અમારા ભાઈઓ. હાલો તઈ કઈ બાજુ?
એ હાલો ભાઈઓ ગીર.
હાલો બધા રજા રજાની મોજ માણવા ગીરમાં આવો બધા.
હાલો તઈ ગીર. હાલો ગણપતિ બાપા મોર્યા.
મોરિયા.
હજી એમ કહેવાય કે પાંચ છે રહેલા છું ત્યાં ચા પીવા રોકાઈ ગયા ચામુંડા ટી સ્ટોલમાં. પણ બતાવવાના છે અમારે આ કાકા. જો આ કાકા એટલા બધા ફેમસ થઈ ગયો છે એના ફોટો, પણ ફોટો એક નંબર આવ્યો છે. અને આમ જો આ બતાવી દો, એ અહીં ફોટો એક નંબર આવ્યો છે અને કાકા પણ ફોટામાં ફોટામાં ફેમસ થઈ ગયા હો. આમ જોવો. હા ભાઈ, આવા છીએ ગોંડલમાં અને સરસ મજાની પાણીપુરી અહીંયા ખાધી, બહુ મજા આવી ગઈ. સ્વાદ પાણીપુરી નામથી છે અહીંયા. આ બેન, શું બેન નામ તમારું? ઉષાબેનની આ શોપ છે અહીંયા અને બહુ મસ્ત બનાવ્યું. શું બકા તારું નામ?
તનવીર.
તનવીર ભાઈ ભાઈ. અને પછી આ મસાલા પૂરી લીધી, પણ બહુ મજા આવી ગઈ ભાઈ હો. પારુલ મજા આવી?
બહુ મજા આવે.
હે અમારા સુરેશભાઈ જો, હા મજા આવી ગઈ ને?
જોરદાર ગુરુભાઈ.
હાલો હવે મસાલો ખાતા ખાતા પોગી જાય ગીર, તમને ભેગા ભેગા લઈ જાય. ગોંડલની ગલીઓ ભાઈ, ગોંડલમાં આવું સિમેન્ટનું કામકાજ બહુ મોટા પાયે થાય ભાઈ. આ ઓલી બાજુ છે ને બધું તો આખે આખું નકરું હબ છે ગોંડલ. તો આ બધું આ બધું સિમેન્ટનું છે ને, ગોંડલ કિંગ કહેવાય ભાઈ આનું. ભાઈ વાતાવરણ તો આમ ઓલું થઈ ગયું છે અંધારું અંધારું, પણ આવા વાતાવરણમાં કેન્ડી ખાવી છે મારે નહીં આમને. એટલે આ કયું ગામ છે આપણે?
કુંભાજી, કુંભાજી દેરડી ગુરુભાઈ.
કુંભાજી દેરડીમાં કેન્ડી બહુ વખણાય છે અને જેવી વાત આવી કે વખણાય છે એવા અમારા આ મેડમ ઉછળા.
ટેસ્ટ તો કરવું જ પડે ને.
હા, એ કે ટેસ્ટ તો કરવી જ પડે, એટલે આપણે કેન્ડી લઈ લીધી બધાએ. અને પણ ખરેખર ભાઈ હો, હું પહેલી વાર આ ગામમાં આવ્યો છું કુંભાજી દેરડીમાં, પણ એની કેન્ડી એટલે કેન્ડી ભાઈ, જામા પડી ગયો. બારે ટાઢોડું, અંદરે ટાઢોડું. ભાઈ એક નાગ દેવતા જો અહીંયા અમને આડા આવ્યા છે, જવા દઈ શાંતિથી અને એકવાર પછી આપણે નીકળીએ. તો ભાઈ રાતના વાગ્યા છે અત્યારે પોણા નવ અને લાગી છે ભૂખ, પણ તમે જોઈ શકો છો કે સરસ મજાનું ભાઈ બુફે અહીંયા લાગી ગયું છે. તમને એમ થતું છે કે આ સરસ મજાની જગ્યા આપણે ક્યાં છીએ, તો ભાઈ અમે છીએ અત્યારે સૂર્ય હિલ વ્યૂ રિસોર્ટ, જે આપણે તુલસીશ્યામ રોડ છે ને ત્યાં આવ્યો છે. અને અમારા સુરેશભાઈ લાવ્યા છે. અમે જો કે અહીંયા પહેલી વાર આવ્યા, પણ બહુ મજા આવે એવું છે. અને એમના ઓનર છે, શું નામ છે સર તમારું?
હર્ષભાઈ ઘરે.
એક્ઝેક્ટ પણ આપી દો ને એડ્રેસ.
એડ્રેસ છે ને એકદમ આંબોડી સફારી પાર્ક છે ને, એનાથી એક્ઝેક્ટ આપણે પંદર કિલોમીટરના લોકેશન ઉપર છે.
હા,
ખીસરી ગામ છે.
કેસરી ગામ.
ખીસરી ગામ પહેલાં આવી જાય છે, બીએસએનએલનો ટાવર આવે.
અચ્છા,
અને ધારી ધોકડવા વાળો જે રોડ છે ને, આપણે તુલસીશ્યામ જઈએ, તુલસીશ્યામ જઈએ ને એની પહેલાં આવી જાય, તુલસીશ્યામ પહેલાં.
આ તુલસીશ્યામ રોડ. હા હા, અચ્છા, ઓકે ઓકે, બરાબર છે. તમે ફેમિલી ફ્રેન્ડ સર આવતા ને તો પહોંચી જવું. હમણાં તમને બહારનો વ્યૂ બતાવું, મજા આવશે અહીંયા. તો ઘણા બધા ટુરિસ્ટ અહીંયા ઓલરેડી આવેલા છે. હં, જરાક બધા હાય કહી દેજો. મજા ને તમને બા? હા, જો બા ખીચડી ખાવા બેસી ગયા છે. હાલો, તો હવે અમને ભૂખ લાગી છે અને સરસ મજાનું સૂપ તૈયાર છે, તો ભાઈ સૂપ પહેલાં પી લઈએ. હા.